બોલિવુડ એક્ટર સલમાનના ઘરની બહાર ફાયરિંગ કેસના તપાસના તાર સુરત સુધી લંબાય છે, ત્યારે મુંબઈ ક્રાઇમ બ્રાન્ચની ટીમને અઠ્યાવીસ કલાકની મહેનત બાદ મોટી સફળતા મળી. તાપી નદીમાંથી ચોવીસ કલાકમાં બે પિસ્તોલ, ચાર કારતૂસ અને એક મોબાઈલ મળ્યો. તાપી નદીના અંદરથી મુંબઈ પોલીસના ગોતાખોરે આદરેલી શોધખોળમાં બે પિસ્તલ, ચાર મેગઝીન મળ્યા, જેમાં સત્તર રાઉન્ડ છે. મુંબઈમાં સલમાન ખાનના ઘર બહાર થયેલા ફાયરિંગના મામલે મુંબઈ પોલીસ મુંબઈથી બે મરીન એક્સપર્ટ સ્કૂબ ડાઇવરને લઈને સુરત આવી હતી. સુરત પોલીસ અને ફાયર વિભાગના મદદથી બોટ મેળવી સતત કલાકો સુધી મુંબઈના બે મરીન એક્સપર્ટ ડ્રાઈવર શોધખોળ હાથ ધરવામાં આવી હતી. બે બોટ અને બે મરજીવાની મદદથી તાપી નદીમાં સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું હતું. મરજીવા પર કેમેરા પણ સાથે ઉતારવામાં આવ્યા હતા, જેનું મોનિટરિંગ બોર્ડ પરથી કરવામાં આવ્યું હતું. સુરત પોલીસ અને ફાયર વિભાગના મદદથી બોટ મેળવી સતત કલાકો સુધી મુંબઈના બે મરીન એક્સપર્ટ ડ્રાઈવર શોધખોળ હાથ ધરવામાં આવી હતી, જેના અંતે તાપી નદીમાં નવ મીટર અંદરથી બંને પિસ્તોલ અને ચાર મેગઝીન મળી આવ્યા હતા. ગઈકાલે પોલીસને મેગઝીન અને રિવોલ્વર મળ્યા હતા, ત્યારબાદ આજે વધુ એક રિવોલ્વર અને મેગઝીન મળી આવ્યા છે. આમ તાપીમાંથી અઠ્યાવીસ કલાકમાં મળી આવેલા બે પિસ્તોલ, ચાર કાર્ટીસ મુંબઈ પોલીસ માટે મોટો પુરાવો બની રહ્યા છે.